નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા મિત્રો આજે આપણે આ એ જાણવાના છીએ કે મનુષ્યના કેવા કર્મો ભગવાનને પણ ગુસ્સો અપાવે છે કોણ એવો વ્યક્તિ છે જે ભગવાનનો પણ શત્રુ બને છે આમ તો એવું કહેવાય છે કે ભગવાનનો કોઈ શત્રુ નથી હોતો ભગવાન માટે તો દરેક મનુષ્ય એક સમાન હોય છે અને રહી વાત કર્મોની તો જે મનુષ્ય જેવા કર્મો કરે છે ભગવાન શ્રી કૃષ્ણ તો ફક્ત ધર્મના પક્ષમાં ઉભા હતા અને ધર્મના કારણે જ તમામ અધર્મીઓનો સર્વનાશ થયો હતો અથવા તો એવું કહી શકીએ કે પાપીઓ પોતાના જ પાપોની અગ્નિમાં સ્વયં ભૂત થઈ ગયા હતા અને એ યુદ્ધમાં ભગવાન શ્રીકૃષ્ણને એક વ્યક્તિ પર ખૂબ ગુસ્સો આવ્યો હતો અને આ વ્યક્તિ કોણ હતો એ વાત હું તમને વિડીયોના અંતમાં જણાવીશ અત્યારે આપણે વાત કરીએ આજની સ્ટોરીની તો પાપી મનુષ્યના કયા પાપ ભગવાનને પણ ગુસ્સો અપાવે છે તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી મિત્રો એક નગરમાં એક શેઠ અને શેઠાણી રેતા હતા શેઠને બે દીકરા હતા કે આપણો નાનો દીકરો આંખોથી અંધ છે એટલે એનું જીવન કેવી રીતે જીવી શકશે આપણા મરણ બાદ આપણા દીકરાની દેખભાળ કોણ કરશે કોણ આની આંગળી પકડીને ચાલશે કોણ એને ભોજન પાણી આપશે શેઠનો મોટો દીકરો પોતાના અંધ ભાઈને ખૂબ પ્રેમ કરતો હતો મોટો ભાઈ એની આંગળી પકડીને એને ફરવા લઈ જતો એને પોતાના ભોજન કરાવતો એની સાથે બેસીને વાતો કરતો રહેતો અને માતા પિતા જ્યારે જ્યારે એના દીકરાને લઈને ચિંતા કરતા ત્યારે શેઠનો મોટો દીકરો એને સમજાવતો હતો કે પિતાજી તમે ચિંતા ન કરો હું છું ને હું હંમેશા મારા નાના ભાઈ ની દેખભાળ કરતો રહીશ એને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ નહીં થવા દઉં હું જીવનભર મારા નાના ભાઈની આંગળી પકડીને ચાલતો રહીશ પોતાના મોટા દીકરાના મનમાં નાના ભાઈ પ્રત્યે આવો પ્રેમ જોઈને શેઠ અને શેઠાણી ખૂબ ખુશ થઈ ગયા અને એ રોજ રોજ ભગવાન પાસે એવી પ્રાર્થના કરતા હતા કે હે ભગવાન અમારા બંને દીકરાઓ વચ્ચે હંમેશા આવો જ પ્રેમ બનાવી રાખજો મિત્રો ધીરે ધીરે સમય વીતતો ગયો શેઠનો મોટો દીકરો રોજ રોજ પોતાના અંધ ભાઈને આંગળી પકડીને બહાર લઈ જાય અને એની સેવા ચાકરી કરતો હતો અને એ નગરમાં જ એક મંદિર હતું અને એ મંદિરમાં હંમેશા લોકો ઢોલક વગાડીને ભજન કીર્તન ગાતા રહેતા શેઠનો દીકરો પોતાના અંધ ભાઈ ને આ મંદિરે પણ લઈ જતો ધીરે ધીરે આ અંધ ભાઈ ની રૂચિ ભજન કીર્તન અને ગાવા વગાડવામાં વધવા લાગી હવે એ રોજ મંદિરે જઈને બબ્બે કલાક સુધી બેસીને ઢોલક વગાડવાનું શીખવા લાગ્યો મિત્રો એવું કહેવાય છે કે પરમાત્મા કોઈ મનુષ્યની અંદર એક વસ્તુનો અભાવ બનાવે છે તો એની અંદર અમુક વિશેષ ગુણ પણ આપે છે જેનાથી એ વ્યક્તિ આ ગુણના સહારે પોતાનું જીવન વ્યતીત કરી શકે ભગવાન આવા મનુષ્યને બિલકુલ અસહાય બનાવીને નથી છોડતા હવે શેઠનો આ અંધ દીકરો ખૂબ સુંદર ઢોલક વગાડવા લાગ્યો એનો કંઠ પણ એટલો મધુર હતો કે લોકો એના ભજન સાંભળીને મંત્ર મુગ્ધ થઈ જતા આવી રીતે એનો સમય વીતવા લાગ્યો અને એનો મોટો ભાઈ રોજ એને મંદિરે લઈ જવા લાગ્યો આવી રીતે હસતા રમતા અને આનંદ થી બંને ભાઈઓ યુવાન થઈ ગયા એક દિવસ શેઠાણીએ શેઠને કહ્યું કે સાંભળો છો હવે મારી તબિયત વધારે ખરાબ રહે છે કોણ જાણે ક્યારે ભગવાનના ઘરનું તેડું આવી જાય એટલે તમે એક કામ કરો તમે આપણા મોટા દીકરાના કોઈ સારી કન્યા જોઈને વિવાહ કરાવી દો આપણો નાનો દીકરો તો અંધ છે એટલે એને વિવાહ માટે કોઈ દીકરી આપવા તૈયાર નહીં થાય એટલે આપણા મોટા દીકરાના વિવાહ કરાવી દો મારી એવી ઈચ્છા છે કે હું મરતા પહેલા મારી વહુને જોઈ લઉં એના હાથનું બનાવેલું ભોજન કરી લઉં અને એને પણ મારી સેવા કરવાનો અવસર મળી જશે દીકરાનું ઘર વસી જશે તો હું નિશ્ચિત થઈને મરી શકીશ ત્યારબાદ મને પણ એના ભોજન પાણીની ચિંતા નહીં રહે શેઠાણીની વાત સાંભળીને શેઠજીએ પોતાના મોટા દીકરાના એક સુંદર કન્યા સાથે વિવાહ કરાવી દીધા ઘરમાં વહુ આવ્યા બાદ શેઠાણી ખૂબ રાજી થયા વહુ પણ ખૂબ સારી રીતે પોતાના સાસુ સસરા અને પતિની સેવા કરવા લાગી એનું ખૂબ ધ્યાન રાખતી હતી પોતાના અંધ દિયરને પણ સમય સમય પર ભોજન આપતી હતી અને એનું ધ્યાન રાખતી હતી થોડા દિવસ સુધી તો બધું જ સારી રીતે ચાલતું રહ્યું પરંતુ ધીરે ધીરે એને પોતાના અંધ દિયરથી નફરત થવા લાગી અને એ વિચારવા લાગી કે મારા પતિ કરતાં વધારે તો મારે મારા દિયરની સેવા કરવી પડે છે હજુ સુધી તો મારા સાસુ સસરા જીવતા છે પરંતુ એના મરણ બાદ તો આ પૂરી રીતે મારી ઉપર બોજ બની જશે અને હું ક્યાં સુધી આની સેવા કરતી રહીશ મારે રોજ આની આંગળી પકડીને ચાલતું રહેવું પડશે અને એના રૂમ સુધી પહોંચાડવો પડશે એને ભોજન કરાવવું પડશે અને આખો દિવસ હું આની સેવામાંથી નવરી નહીં થાવ આ આંધળો તો મારા જીવન માટે નર્ક બની ગયો છે આવું વિચારીને આ શેઠની વહુ પોતાના દિયર સાથે ખૂબ નફરત કરવા લાગી પરંતુ દીકરો પોતાની ભાભીને ખૂબ પ્રેમ કરતો હતો એ પોતાની ભાભીને ક્યારેય પણ ભાભી નહોતો કહેતો પરંતુ ભાભીમાં કહેતો હતો એવું કહેતો કે ભાભીમાં તમે કેટલા સારા છો તમે તો મારી માની જેમ મારું ધ્યાન રાખો છો મારા ભોજન પાણીની ચિંતા કરો છો મારા કપડાં ધોઈ આપો છો અને મારા મોટા ભાઈ કદાચ ઘરે ન હોય ત્યારે તમે મારી આંગળી પકડીને મારા રૂમ સુધી પહોંચાડો છો સાચે જ તમે એક મમતાની દેવી છો તમારા જેવી માતા સ્વરૂપ ભાભી પામીને હું ખૂબ ધન્ય થયો છું પરંતુ મિત્રો આ અંધ ભાઈને શું ખબર કે એની ભાભીમાં એની સાથે ખૂબ નફરત કરે છે પરંતુ ભાભી પણ એને કંઈ કહી શકતી નહોતી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે શેઠાણીની તબિયત વધારે ખરાબ રહેવા લાગી અને એક દિવસ એને એવું લાગ્યું કે હવે હું નહીં બચી શકું ત્યારે શેઠાણીએ પોતાની વહુ અને અંધ દીકરાને પોતાની પાસે બોલાવ્યા અને પોતાના અંધ દીકરાનો હાથ વહુના હાથમાં આપીને કહેવા લાગી કે વહુ આજ પછી તું જ આની માં છો મારા ગયા બાદ મારા આ અંધ દીકરાને કોઈ તકલીફ નહીં થવા દેતી તારા સિવાય એનું આ દુનિયામાં બીજું કોઈ નથી મારા દીકરાને ઈશ્વરે પરાધીન બનાવીને ધરતી પર મોકલ્યો છે સાસુની વાતો સાંભળીને એ સમયે તો વહુએ કહી દીધું કે માં તમે ચિંતા ન કરતા હું મારા દીયરનું સારી રીતે ધ્યાન રાખીશ એને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થવા દઉં હવે શેઠાણીને વિશ્વાસ આવી ગયો કે મારી વહુ મારા અંધ દીકરાનું સારી રીતે ધ્યાન રાખશે ત્યારબાદ શેઠાણીનું અવસાન થયું અને શેઠાણીના અવસાન બાદ વહુનો દિયર પ્રત્યેનો સ્વભાવ બદલાવા લાગ્યો વહુ હવે એના દિયર પર ધીરે ધીરે જુલમ કરવા લાગી શેઠનો મોટો દીકરો તો એની પત્નીને સમજાવીને કામ પર જતો રહેતો કે મારા અંધ ભાઈનું ધ્યાન રાખજે પરંતુ એના ગયા બાદ

હવે તો જમવા માટે ભોજન પણ એને હંમેશા બે બે કલાક મોડું આપવા લાગી હતી અને ક્યારેક ભોજન આપી દે તો પાણી આપતી આવી રીતે ભાભી એને રોજ પરેશાન કરવા લાગી પરંતુ આ અંધ પોતાના ભાભીના આવા વર્તન વિશે મોટા ભાઈને ક્યારેય ન કહ્યું એ એવું વિચારતો હતો કે મારા લીધે મારા ભાઈ અને ભાભી વચ્ચે કલેશ ન થાય પોતાના પતિ સામે તો એ સારો વ્યવહાર કરતી હતી પરંતુ એના ગયા બાદ એ પોતાની અવકાત પર આવી જતી થોડા દિવસ બાદ શેઠનું પણ અવસાન થઈ ગયું હવે તો પોતાના ભાઈ સિવાય આ અંધ વ્યક્તિનું બીજું કોઈ નહોતું રહ્યું ભાભી તો એને પહેલાથી પરેશાન કરતી હતી જ્યારે જ્યારે એ પોતાની ભાભીને કોઈ કામ માટે કહેતો ત્યારે ભાભી એને ખૂબ જ અપશબ્દો કહેતી કે મેં જીવનભર તારી સેવા કરવાનો ઠેકો નથી લઈ રાખ્યો તારી જેવા તો મરી પણ નથી શકતા

અને એ કંઈ કરી શકે એમ હતો નહીં ઉલટાનો એ પોતાની કિસ્મતને દોષ આપતો રહેતો કે કદાચ મારું કિસ્મત ખરાબ ન હોત તો ભગવાને આ દુનિયામાં શા માટે મોકલ્યો હોત દર્શક મિત્રો સાંજે જયારે એનો ભાઈ ઘરે આવ્યો ત્યારે આ અંધ વ્યક્તિએ એના ભાભીની કોઈ પણ કરતુત મોટા ભાઈને ન જણાવી એનો મોટો ભાઈ એને પૂછતો હતો કે ભાઈ તને કોઈ પરેશાની તો નથી ને ત્યારે એ એવું કહેતો કે ભાઈ મારા ભાભી છે ત્યાં સુધી મને શું તકલીફ થઈ શકે છે મારા ભાભીમાં મારું ખૂબ ધ્યાન રાખે છે એટલે તમે ચિંતા ન કરતા પરંતુ મિત્રો આ અંધ વ્યક્તિ એકાંતમાં બેસીને પોતાના માતા પિતાને યાદ કરીને ખૂબ રડતો હતો કે હે ઈશ્વર હું મારા પાપોની સજા મારા મોટા ભાઈને શા માટે આપું કદાચ હું મારા મોટા ભાઈને કહી દઉં કે ભાભી મને પરેશાન કરે છે તો મારા ભાઈ અને ભાભી વચ્ચે કલેશ થશે કેમ કે મારો ભાઈ પોતાના પુત્રની જેમ મારું ધ્યાન રાખે છે બાળપણથી જ હું એની આંગળી પકડીને મોટો થયો છું મિત્રો આ બાજુ એની ભાભી પણ એવું જ ચાહતી હતી કે આ આંધળો દિયર જલ્દીથી જલ્દી મરી જાય ત્યારબાદ એની બધી જ સંપત્તિ અમને મળી જાય એક દિવસ ભાભીએ એક યોજના બનાવી કે હું આને ઘરમાંથી બહાર કઢાવી મૂકું છું એટલે બહાર જંગલના કોઈ જાનવર આવીને આને ખાઈ જશે અને આવી રીતે અમારા રસ્તાનો કાંટો હંમેશા માટે નીકળી જશે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે હવે ભાભીએ એક પુત્રને જન્મ આપ્યો તો એ આખો દિવસ પોતાના બાળકના લાલન પાલનમાં અને એની દેખભાળમાં લાગી રહેતી પોતાના દિયર સામે તો એ બિલકુલ જોતી પણ નહોતી ઉલટાની એને જલીલ કરતી હતી એને ગાળો આપતી હતી એના પર ખૂબ અત્યાચાર કરતી હતી અને એવું કહેતી કે તું આંધળો છો અને તારા દર્શન પણ અપસુકનિયાળ છે એક દિવસ એ પોતાના પતિ સાથે રડવા લાગી અને કહેવા લાગી કે તમે તમારા આંધળા ભાઈને રહેવાની વ્યવસ્થા ક્યાંક બીજે કરાવી દ્યો હવે હું મારા બાળકને સંભાળું કે એની દેખભાળ કરું આપણા બાળકની દેખરેખમાં હું તમારા ભાઈનું સારી રીતે ધ્યાન નથી રાખી શકતી એટલે એના પતિએ વિચાર્યું કે તારી વાત સાચી છે બાળકના કારણે મારા ભાઈની સારી રીતે દેખભાળ નહીં થઈ શકતી હોય ત્યારબાદ મોટા ભાઈએ પોતાના આંધળા ભાઈને કહ્યું કે ભાઈ હું તને એક વાત કહેવા માંગુ છું પરંતુ તું એવું નહીં સમજતો કે હું તારો ત્યાગ કરી રહ્યો છું જો કે વાત કંઈક એવી છે અને તને તો ખબર છે કે તારો ભત્રીજો હજુ નાનો બાળક છે અને તારી ભાભી એની દેખરેખ રાખવાના કારણે તને સમય નથી આપી શકતી અને એના લીધે જ તારે પોણ તકલીફનો સામનો કરવો પડે છે એટલે આપણે એક કામ કરીએ કે હું તારા રહેવાની વ્યવસ્થા ખેતરમાં કરી આપું છું અને ત્યાં હું તને તારા જમવા માટે ભોજન રોજ પહોંચાડી જઈશ તું ખોટું નહીં લગાડતો હું તારો ભાઈ છું જીવનભર હું તારી સાર સંભાળ રાખતો રહીશ મોટા ભાઈની વાત સાંભળીને આ આંધળો ભાઈ કહેવા લાગ્યો કે અરે ભાઈ તમે કેવી વાત કરો છો હું તમને મારા પિતા સમાન માનું છું અને એક પિતા પોતાના પુત્ર માટે ક્યારેય ખરાબ નથી વિચારતો અને ભાઈ હું તમારી મજબૂરી સમજી શકું છું અને હું પણ ઘણા દિવસોથી તમને આવું જ કહેવા માંગતો હતો કે મારી ભાભીમાં મારા ભત્રીજાના કારણે મને સમય નથી આપી શકતા અને હું પણ ઘરમાં રહી રહીને કંટાળી જાઉં છું અને મારું પણ મન કરે છે કે હું બહાર રહું એટલે તમે મારા માટે ખેતરમાં એક ઝૂંપડી બનાવી આપો એટલે હું ત્યાં રહેવા જતો રહીશ અને ત્યાં રહીને ભગવાનનું ભજન કીર્તન કરતો રહીશ ત્યારબાદ મોટા ભાઈએ પોતાના આંધળા ભાઈ માટે ખેતરમાં એક ઝૂંપડી બનાવી આપી ત્યારબાદ એની જરૂરિયાતનો બધો જ સામાન આ ઝુંપડીમાં પહોંચાડી દીધો હવે તો આ આંધળો ભાઈ ખેતરમાં પોતાની ઝુંપડીમાં ભજન કીર્તન કરવા લાગ્યો અને પોતાનું ઢોલક વગાડવા લાગ્યો પોતાનો મોટો ભાઈ ક્યારેક ક્યારેક એની ખબર લેવા આવતો રહેતો અને એના માટે ભોજન પહોંચાડતો રહેતો આંધળો ભાઈ હવે તો એકલો જ જંગલમાં રહેવા લાગ્યો એનો અવાજ એટલો મધુર હતો કે એનો અવાજ સાંભળીને ગામના અન્ય લોકો પણ ભજન સાંભળવા આવવા લાગ્યા હવે તો એનો સમય ભક્તિભાવમાં સારી રીતે પસાર થવા લાગ્યો આ બાજુ એની ભાભીએ વિચાર્યું કે મારો આંધળો દિયર

અને પત્નીને એવું કહેતો ગયો કે જ્યારે ભોજન બની જાય ત્યારે મારા નાના ભાઈ માટે પહોંચાડી દેજે દર્શક મિત્રો આ બાજુ આ કુટિલ ભાભીએ ભોજન બનાવ્યું અને એ ભોજનમાં ઝેર ભેળવીને પોતાના આંધળા દિયર માટે લઈને પહોંચી ગઈ અને ત્યાં જઈને કહેવા લાગી કે દિયરજી મને ક્ષમા કરજો મેં તમારા પર ઘણા બધા અત્યાચાર કર્યા છે પરંતુ હવે મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે અને આજે ભોજન બનાવવામાં થોડું મોડું થયું એટલે તમારા ભાઈ તો રાહ જોઈને જતા રહ્યા એટલે મેં એવું વિચાર્યું કે આજે ભોજન હું પહોંચાડી દઉં અને આમ પણ ઘણા દિવસોથી મેં તમને જોયા નહોતા એટલે હું આવતી રહી ભાભીની આવી મીઠી મીઠી વાતો સાંભળીને આ અંધ વ્યક્તિએ વિચાર્યું કે હવે મારી ભાભી સુધરી ગઈ છે એટલા માટે મારું ભોજન લઈને આવી છે મિત્રો ભાભી હવે ભોજન આપીને ઘરે આવતી રહી અને આ બાજુ આ અંધ વ્યક્તિએ જ્યારે ભોજન કરવાનું શરૂ કર્યું એને ક્યાં ખબર હતી કે એની ભોજનમાં ઝેર ભેળવેલું છે સૌથી પહેલા તો આ અંધ વ્યક્તિએ ભગવાનને ભોગ લગાવ્યો અને ભોજન કરવા બેસી ગયો આ બાજુ ભગવાને વિચાર્યું કે મારો ભક્ત આજે ખૂબ મોટી મુશ્કેલીમાં છે અને સૌથી પહેલા એણે મને ભોગ લગાવ્યો છે એટલે એના ભોજનમાં રહેલું બધું જ ઝેર હું ખાઈશ ત્યારબાદ ભગવાને એના ભોજનનું બધું જ ઝેર સ્વયં ખાઈ લીધું હવે ભોજન કર્યા બાદ પણ આ અંધ વ્યક્તિનું મરણ ન થયું આ ખબર જ્યારે એની ભાભીએ સાંભળી કે મારો આંધળો દિયર હજુ પણ જીવિત છે ત્યારે એને ખૂબ આચર્ય થયું અને વિચારવા લાગી કે એવું બની શકે છે કે ઝેર થોડું ઓછું પડી ગયું હશે એટલા માટે એ નહીં મર્યો હોય

આજે હું તમારા માટે ખૂબ જ સ્વાદિષ્ટ ખીર બનાવીને લાવી છું તમે ખાઈ લેશો તો ખુશ થઈ જશો આવું સાંભળીને આ અંધ વ્યક્તિ ખૂબ ખુશ થયો અને વિચારવા લાગ્યો કે મારી ભાભીમાં મારું કેટલું બધું ધ્યાન રાખે છે આ બાજુ ભગવાને વિચાર્યું કે આ સ્ત્રીને એના કર્મોનો દંડ આપવો જોઈએ કેમકે કહેવાય છે કે દુષ્ટો સાથે જ્યાં સુધી દુષ્ટતાનો વ્યવહાર ન કરવામાં આવે ત્યાં સુધી એ સુધરતા નથી ત્યારબાદ ભગવાને એક બ્રાહ્મણનું રૂપ બનાવ્યું અને એ આ ઝૂંપડી પર પહોંચી ગયા અને આ મહિલાને જણાવ્યું કે તમારા બાળકે કોઈ ઝેરીલી વસ્તુ ખાઈ લીધી છે એના મોઢામાંથી ફીણા નીકળી રહ્યા છે આટલી વાત સાંભળીને આ સ્ત્રી ખીરને ત્યાં જ ફેંકીને પોતાના ઘર તરફ દોડવા લાગી ઘરે જઈને જોયું તો એનું બાળક મરી ચૂક્યું હતું એના મોઢામાંથી ફીણા નીકળી રહ્યા હતા બાળકનું આખું શરીર લીલું થઈ ગયું હતું આંગણામાં ગામના લોકોની ભીડ જમા થઈ હતી અને ખીરનું તપેલું આ બાળક પાસે પડ્યું હતું અને બાળકના હાથ ખીરવાળા હતા એટલે બધા જ લોકોને ખબર પડી ગઈ કે આ ખીર ખાઈને જ બાળકનું મરણ થયું છે જરૂર આ ખીરમાં ઝેર હશે હવે આ સ્ત્રી પોતાના બાળકને ગોદમાં લઈને જોર જોરથી રડી રહી હતી આ બાજુ એનો પતિ પણ પોતાના બાળકને જોઈને રડી રહ્યો હતો અને એને જ્યારે ખબર પડી કે મારું બાળક ખીર ખાઈને મર્યું છે એટલે એ દોડતો દોડતો પોતાના અંધ ભાઈ પાસે પહોંચ્યો અને ત્યાં પહોંચીને જોયું તો આ ખીર ઝૂપડીની બહાર ફેલાયેલી પડી હતી અને ત્યાં જ એક કૂતરો આ ખીર ખાઈને મરેલો પડ્યો હતો અને એનો અંધ ભાઈ ઝૂપડીની અંદર બેઠો હતો હવે મોટો ભાઈ આ દ્રશ્ય જોઈને બધું સમજી ગયો હતો કે મારી પત્નીએ મારા આંધળા ભાઈને મારવા માટે જ ખીરમાં ઝેર ભેળવ્યું હશે પરંતુ મારા ભાઈની જગ્યાએ આ ખીર ખાઈને મારો પુત્ર મોતને ભેટ્યો છે જ્યારે આ વાત એના આંધળા ભાઈએ સાંભળી ત્યારે એને પણ ખૂબ દુઃખ થયું પરંતુ વિધાતાના લેખને કોણ બદલી શકે ત્યારબાદ મોટા ભાઈએ ઘરે આવીને

કદાચ કોઈ વ્યક્તિ કોઈ બીજાના ખેતરમાં પાકેલા પાકને આગ લગાવી દે છે નંબર પાંચ કદાચ કોઈ વ્યક્તિ પાણીના જળાશયને નષ્ટ કરે છે નંબર કદાચ કોઈ સ્ત્રીની હત્યા કરે છે નંબર સાત કદાચ કોઈ વ્યક્તિ બહેન અને દીકરીઓને ખરાબ નજરથી જોવે છે મિત્રો આ બધા જ પાપો જધન્ય પાપોની શ્રેણીમાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણએ ગર્ભસ્થ શિશુને મારવાવાળા વાળા અસ્વસ્થામાં ને ક્ષમા નહોતું કર્યું પરંતુ એને કઠોર દંડ આપ્યો હતો આવું કામ કરવાવાળો ભગવાનનો સૌથી મોટો શત્રુ હોય છે મહાભારતના યુદ્ધમાં અસ્વસ્થતામાં પર ભગવાન શ્રી કૃષ્ણને સૌથી વધારે ક્રોધ આવ્યો હતો આવા નિંદનીય અને ધ્રુણી અને જધન્ય પાપોની શ્રેણીમાં આવવાવાળા કામ કરવાવાળો વ્યક્તિ ઈશ્વરનો સૌથી મોટો શત્રુ હોય છે અને પરમાત્મા એને સ્વયં દંડિત કરે છે મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ